નમસ્તે દોસ્તો, ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ અને ચાર જિલ્લામાં ભારે આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે અને સાત તારીખ સુધી બીચ પણ બંધ રાખવામાં આવ્યા છે. તો દોસ્તો, ચાર જૂનને શું નવા જૂની થવાની છે આ સમગ્ર આગાહી આપણા વિડીયોમાં જોશું, એટલે વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. અને હા, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જોશું કે હવે ચોમાસું છે એ ક્યાં પહોંચ્યું છે. સૌથી પહેલા વાત કરીએ દોસ્તો, તો ગુજરાત સહિત સમગ્ર દેશમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આ બધા વચ્ચે હાલ ગુજરાતમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી છે એ કરવામાં આવી છે. આગામી દિવસોને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એમાં જણાવવામાં આવ્યું છે કે કયા જિલ્લામાં કેટલું તાપમાન રહેશે અને કઈ કઈ જગ્યાએ વંટોળ જેવી સ્થિતિ છે એ જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વાત કરીએ તો એમણે કહ્યું છે કે જૂન મહિનામાં આઈઓડી છે એ ન્યુટ્રલ રહેવાની શક્યતાઓ છે, એટલે કે જે દક્ષિણ પશ્ચિમ હિન્દ મહાસાગર છે એના ઉપર હવામાનની તમે સાનુકૂળતા ગણી શકો નહીં, કારણ કે હજી અલનીનોની અસર છે હજુ પણ શરૂ છે. એટલે દોસ્તો, મહત્વનું છે કે હાલમાં દેશના વિવિધ ભાગોમાં આકરી ગરમી પડી રહી છે, જે સૂકા પવનો આવી રહ્યા છે એના હિસાબે. હવે આ આ વખતની ગરમીએ ઘણા વર્ષના રેકોર્ડ તોડ્યા હોય એવું તમે કહી શકો છો. હવે ગરમી વધારે રહી તો વાદળ છે વિખેરાઈ જાય છે, પરંતુ હવે ધીમે ધીમે ગરમીનું લેવલ છે ધીમું થતું જાય છે અને એના કારણે ભેજવાળા વાતાવરણ વાદળો છે એ એકત્રિત થતા જાય છે અને આ વાદળોનો સમૂહ બનશે ત્યારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. અને આ બધા વચ્ચે રાહતના સમાચાર તો દોસ્તો એ છે કે વિધિવત રીતે દક્ષિણમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે કેરળમાં ચોમાસું આવી ચૂક્યું છે અને આ વખતનું ચોમાસું છે એ જલ્દી બેસી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, ગયા વર્ષે ચોમાસું પહેલી જૂને છે કેરળમાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે છે ત્રીસ તારીખે છે એ ચોમાસું આવી ગયું છે અને આ ચોમાસું છે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. હવે બંગાળની ખાડીમાં વાવાઝોડું હતું એના કારણે આ ચોમાસું છે આગળ ખેંચાઈ ગયું છે, પરંતુ આજે આ બાજુ છે એ ધીમે ધીમે અરબી સમુદ્રમાં આગળ વધી રહ્યું છે. દેશના પૂર્વ ભાગમાં ચોમાસું આગળ વધ્યું છે. સાત જૂન સુધીમાં દેશના પશ્ચિમ ભાગોમાં પણ ચોમાસું આગળ વધવાની શક્યતાઓ છે. એટલે સાત થી નવ જૂનમાં મહારાષ્ટ્ર, ગોવા આ વગેરે જે વિસ્તારો છે ત્યાં છે ચોમાસું આવી જશે અને ત્યાં વરસાદ થવાની શક્યતાઓ પણ હાલમાં જોવા મળી રહી છે. આગળ વાત કરીએ દોસ્તો તો ચાર જિલ્લામાં આંધી વંટોળની આગાહી પણ કરવામાં આવી છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર આ ત્રણ ત્રણેયમાં ત્રણ દિવસ સુધી ડસ્ટ સ્ટોર્મની આગાહી છે એ કરવામાં આવી છે અને પચીસ થી ત્રીસ કિલોમીટરની ઝડપે છે પવન ફૂંકાઈ શકે તેવી પણ હાલમાં આગાહી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ભારે પવન તો યથાવત રહેશે. તમને એ જણાવી દઉં કે અમદાવાદ અને ગાંધીનગરના તાપમાનમાં તેતાલીસ થી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ છે અને આગામી ચાર જૂન સુધી આ તાપમાનમાં કોઈ પણ જાતનો ફેરફાર થાય એવું હાલ લાગી રહ્યું નથી. તો દોસ્તો, હવામાન વિભાગે જે ડસ્ટ સ્ટોર્મની આગાહી કરી છે એના પગલે સુરતમાં ડુમસ અને સુવાલીનો દરિયો છે એ સહેલાણીઓ માટે બંધ રાખવામાં આવ્યો છે.
એક થી સાત જૂન સુધી આ દરિયો બંધ રહેશે, એટલે કે જો તમે જવાના હોય તો તમારો પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે પોલીસના બંદોબસ્ત પણ ત્યાં ગોઠવવામાં આવશે અને એક ટીમ સતત પેટ્રોલિંગ કરશે અને સાથે સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવે પવનની ગર પવનના કારણે ગરમીમાં થોડીક રાહત તો છે, પરંતુ જે ચોમાસાનો બફારો છે એ વધી રહ્યો છે અને એના કારણે હાલમાં લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. દોસ્તો, છ જૂન સુધીમાં ગુજરાતમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે રોહિણી નક્ષત્રનો જે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે એના કારણે વરસાદ આવે એવી શક્યતાઓ છે. આજથી સાત જૂન સુધીમાં આંધી વંટોળનું પ્રમાણ છે કચ્છ સહિત અમુક ભાગમાં રહી શકે છે અને આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે. સાત થી પંદર જૂનમાં રાજ્યના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ જશે, એટલે મિત્રો ચોમાસું આવે એ પહેલા પ્રી મોન્સૂન વરસાદ છે આવી જતો હોય છે, એટલે સાત થી પંદર જૂન સુધીમાં રાજ્યના ઘણા એવા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. અગિયાર થી અઢાર જૂન દરમિયાન અમદાવાદમાં પણ છૂટોછવાયો વરસાદ પડે એવી શક્યતાઓ છે. જો કે ખરું ચોમાસું તો જૂન મહિનાના અંતમાં જોવા મળશે, કારણ કે અલનીનોની અસર છે એના કારણે ચોમાસામાં થોડુંક આગળ પાછળ પણ થઈ શકે છે. હવે વાત કરીએ તો ચોમાસું કઈ રીતે આગળ વધી રહ્યું છે, તો દોસ્તો આજે ઓગણત્રીસ થી ત્રેવીસ બાવીસ તારીખ સુધી ચોમાસું અહીં હતું, બાવીસ થી સત્યાવીસ સુધી અહીંયા ધીમે ધીમે આગળ વધે છે, જ્યારે આ બાજુ વાવાઝોડાના કારણે એક સાથે છે ચોમાસું છે ખેંચાઈ ગયું છે. વાવાઝોડું જે હતું બાંગ્લાદેશમાં આવ્યું હતું એ એના કારણે ચોમાસું પાછળ ખેંચાઈ ગયું છે, પરંતુ આજે અરબી સમુદ્રમાં આ ચોમાસું છે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. હજી ત્રીસ મે થી પહેલી જૂન સુધી આ ચોમાસાની લાઈન છે કેરળથી આગળ નથી વધી, હવે આગળ વધશે એવું લાગી રહ્યું છે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. વિડીયો ગમ્યો હોય તો Like કરો, comment કરો અને હા, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.